નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરના લોકપ્રિય સાંસદશ્રી તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના વાવોલમાં આવેલ વૈદેહી 3 રેસિડેન્સી ખાતે નગરજનો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. આ અવસરે મેયર હિતેશભાઈ મકવાણાએ સહભાગી બનીને સૌને રંગબેરંગી પતંગોથી જીવનને આનંદિત કરનાર ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. સમર્પણ મૂકબધિર શાળા અને અંધશાળાના વિદ્યાર્થીઓએ ઉત્તરાયણ પર્વની ઉજવણી શાળાના સંચાલક વૈભવભાઈ જાનીના નિવાસસ્થાન સેક્ટર 26 ખાતે કરી હતી. મેયર હિતેશભાઈ મકવાણા આનંદ અને ઉમંગના આ તહેવારમાં દિવ્યાંગ બાળકો સાથે પતંગ મહોત્સવની ઉજવણી તેમજ ભોજન પીરસીને સેવાકાર્યમાં સહભાગી બન્યા હતા. આ અવસરે શહેર અધ્યક્ષ શ્રી રુચિરભાઈ ભટ્ટ, ધારાસભ્ય રીટાબેન પટેલ, ડેપ્યુટી મેયર પ્રેમલસિંહ ગોલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જશવંતભાઈ પટેલ, કાઉન્સિલરશ્રીઓ નિશિતભાઈ વ્યાસ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરના સેક્ટર 5C ખાતે રહેતા મેહુલ છત્રીવાલાએ ઉત્તરાયણમાં એક સાથે 24 દેશી તુક્કલ ચડાવી. ગઈકાલ દિવસ દરમિયાન ઉત્તરાયણનો પર્વ સૌએ પતંગની મજા અને મોજ મસ્તીમાં વિતાવ્યો. સાથે અમુક પતંગરસિયાઓ રાત્રિના સમયે તુક્કલ ચડાવી આનંદ માણ્યો હતો. સેક્ટર 5C માં રહેતા મેહુલ છત્રીવાલાએ અને તેમના મિત્રોએ ભેગા મળીને વર્ષ 2024ને ધ્યાનમાં રાખી 24 દેશી તુક્કલ ચડાવી હતી. આ કામમાં તેમના મિત્રોનો સહયોગ પૂરેપૂરો હોય છે. એકદમ સાચવીને એક પછી એક તુક્કલ ખાસ અંતર વચ્ચે બાંધવી એ મજબૂત ટાસ્ક છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી આવી રીતે ઉજવણી કરે છે.
નમસ્કાર. સેક્ટર 5C ખાતે હું મેહુલ છત્રીવાલા અને અમારા મિત્રો વત્સલ શાહ, હિતેશ પ્રજાપતિ, જયશીલ પટેલ અને વિજય ઠાકોર અને અમારા પરિવારજનો સૌ અમે સાથે મળીને લગભગ 15-17 વર્ષથી એક જ મોટા ઢાલ તુક્કલ પતંગ ઉપર 15થી 25 તુક્કલ સુધી ચગાવીએ છીએ. આ વર્ષ 2024નું વર્ષ છે, એટલે અમે આ વખતે 24 તુક્કલ ચગાવવાનો પ્રયત્ન કર્યો છે. અને અમે કોઈ પણ વર્ષે ચાઇનીઝ તુક્કલ ચગાવતા નથી. સરકારે તો હમણાં 3-4 વર્ષથી ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધ મૂક્યો છે, પણ અમે દર વર્ષે દેશી તુક્કલ જ ચગાવીને આપણી જે દેશની પરંપરા અને પરંપરાગત તહેવાર ઉજવણીની જે આપણી પદ્ધતિ છે તે પ્રમાણે તુક્કલ ચડાવીને આનંદ માણીએ છીએ. અને આ તુક્કલમાં તમે જોશો તો એક આખો નેકલેસ જેવો આકાશમાં નજારો સર્જાય છે, જે જોવામાં ખૂબ નયનરમ્ય લાગે છે. અને બીજું કે હું એવો મેસેજ આપવા માગું છું કે આપણે આપણી જે દેશી પદ્ધતિથી તહેવાર ઉજવવાની પદ્ધતિ છે, કોઈ પણ તહેવાર હોય તે આપણે પર્યાવરણનું ધ્યાન રાખીને, આજુબાજુનું સમાજનું ધ્યાન રાખીને અને દેશના હિતમાં અને લોકોને મનોરંજન પણ સાથે મળી રહે એ રીતે તહેવાર ઉજવીએ એવી મારી સૌને નમ્ર અપીલ છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.